<laughs> Good morning. દીવા નાવા જતી રહી છે. આમાં દીકરો ઊભો થા. હાલો. હેલો, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? Welcome back to my new blog. મારો કાનુડો ઉઠતો નથી. ઉઠતો નથી વજને. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
રોજ હું તમને આમ કરીને બતાવું ને તો તમારા હાથની હામો હામ ઢગલો લાગે કપડાનો પાછળ.
એ તો છે જ ને.
આમ લાઈન એટલા કપડાં છે.
કપડા 5, 6, 8 જણાના થાય જ ને.
બોલો.
નાઇટ ડ્રેસ બબે જોડ હોય બધાને.
નાઇટ ડ્રેસ હોય, છોકરાનું યુનિફોર્મ, પૃથુના દીવાના ત્રણ ત્રણ જોડી થાય.
હા, ટુવાલ હોય ને વધારાના હોય.
હાલો, મને કોઈકે એમ કીધું હતું કે યોગામાં ભૂખ્યા પેટે જવાય, તો આજ મારે નાસ્તો જ નથી કરવો, ખાલી ડીશ.
નાસ્તો કરી લે થોડોક, એકાદી રોટલી ખાઈ લે.
અરે કરું છું મમ્મી, મસ્તી કરું છું.
ઠીક.
કોઈકે મને કાલે એવી કમેન્ટ કરી હતી કે યોગામાં ભૂખ્યા પેટે જવાય, તો હા, મને ખબર છે ભૂખ્યા પેટે જવાય.
હા,
2 કલાક અગાઉ ખાઈ લીધેલું હોવું જોઈએ. એટલે 7 કે 7:15 થયા છે ત્યાં અમારો રોજ નાસ્તો થઈ જ જાય, કેમ કે મારે જવાનું હોય છે 10 વાગે. અમારા યોગામાં ઘણા બધા ટાઈમ છે. 7 વાગ્યાનો છે, 10 વાગ્યાનો છે, પછી 1:30 વાગ્યાનો છે, 3:30નો છે. તો 3:30વાળા અને 1:30વાળા શું કાંઈ સવારથી ભૂખ્યા થોડા રહેતા હોય. અમે બધું સર પાસે પૂછી જ લીધું હોય, 2 કલાક પહેલાં જમી લીધેલું હોવું જોઈએ, પછી 2 કલાક પાણી સિવાય કાંઈ નહીં લેવાનું એમ. એટલે મને ખબર છે કે ભૂખ્યા પેટે જવાય, એટલે અમે 7 કે 7:15 નાસ્તો કરી જ લઈએ, કેમ કે મારે જવું હોય 10 વાગે. એવું છે. તો હું તો ખાઈશ જ. એવું છે. ચાલો બધા ચા ને થેપલું ખાવા. મમ્મી રોટલી ખાઈશ?
હું રોટલી ખાઉં.
હે,
રોટલી ખાઉં છું.
પડ્યું છે એકાદું થેપલું ખાઈ લઈએ, પછી ખજૂરે ખાઈ લઈએ જોડે જોડે. બપોર સુધીનો કોટો પૂરો.
હા.
એવું છે. ચલો. અને ઓલા દિવસે આ પધરામણીનું હતું ને, તો કોઈકે કીધું હતું કે અત્યારે નિત્ય સ્વરૂપ સ્વામી કે તમારા દેશમાં, મતલબ તમારા ગામમાં જ આવ્યા છે, કતાર ગામમાં એમ. તો એ દિવસે ઓલી જે મેં બતાવ્યું હતું ને, એક દી અમે જો ને બહાર બેઠા હતા ને મેં કીધું એ નિત્ય સ્વરૂપ સ્વામીની જ પધરામણી હતી, એક બે ઘરે હતી. એટલે અમાર ઘરે એને પહેલાં એક વખત કરી હતી કા મમ્મી?
હા.
પણ અત્યારે પપ્પાય ન હોય ને વિવેક તો કાંઈ ઘરે હોય નહીં, તો જેન્ટ્સ ન હોય તો કેવી રીતે કરાવી, એટલે નકર અમે કરાવી દેત. એવું છે. ચલો હવે અમે નાસ્તો કરીએ.
જોઈ લો, શરદીનો ઈલાજ ચાલુ છે.
હેલ્પ કરવાની હોય, સપોર્ટ કરવાનો હોય, મજાક ન ઉડાવવાની હોય.
તે પણ કર ને. હું જાણે કેમ આમ તાર ચૂંદડી ખેંચી લેતો હોય, તપેલીને ધક્કો મારતો હોય, એવી વાત કરે તું. મજા આવે છે.
બહુ.
બે દીથા પણ ના ખેંચ ખેંચ જ કરતી હતી. જો.
મને કોઈએ કમેન્ટ કરી હતી કે બેન પાલક પીવો છો ને કે આદુ નાખજો, ઠંડી ન પડે પાલક એમ. તો તમારી વાત સાચી છો બેન. હે?
અત્યારે અમારા બેન છે ને, આ માતાજી અમારા એરોપ્લેન મોડમાં આવી ગયા.
નહીં, એ બેનનું નામ સોરી મને યાદ નથી રહ્યું, પણ તમે કમેન્ટ કરીને તો સારું થયું, હું આદુ નાખીને પીશ. અને thank you તમે કીધું એટલે. એણે કમેન્ટ કરીને ત્યાં શરદી થઈ ગઈ હતી.
હમ. એ તો અમારે એરોપ્લેન મોડમાં આવી ગઈ છે અત્યારે.
કાંઈ નથી એરોપ્લેન મોડમાં.
આ જો ની. ઠું ઠું ઠું. હા, બસ ઈ જ કરો. હાલો, હવે તું ના લઈ લે.
તમે?
I am going.
તમે થોડાક ના લેવા લાગે કે તમે તો તમે લઈ લ્યો, શરદી થઈ હોય ઈ લે.
હા, યાની કે તમે ઈ કે તું કેતી હોય તો તપ.
મમ્મી હાલતા હાલતા સિક્સ મારે હો.
હા, પણ તું કેતી હોય તો ઉડાડવા આવી તપેલીમાં થોડુંક પાણી.
ના ના,
તે ઉડાડ્યું, અમારો શું વાંક?
નાક લઈ લો, ઉભા રહ્યો.
નાક લેવા જાવ, નાક વગર ના થઈ જાવ.
નાક પાછું ન્યા ન્યા મૂકી દેજો, શ્વાસ નહીં લેવાય નકર.
એટલે મા દીકરો એ મંડાણા છો, હું આમ કામ કરો પોતપોતાનું બે.
ઈ કે નાક લઈ લો ઈ કે.
અત્યારમાં મસ્તી કરી લઈ ને તારી હારે.
પાછું નાક ન્યા જ રાખજે, નકર ના કઈ રીતે લઈશ?
अपना टाइम आएगा.
બરોબર, આ ઈ દે જોઈ જ છીએ અમે. ઊંધું નાખીને આવ્યો ટાઈમ.
અપના ટાઈમ આએગા.
હા, એ જોવો જ છું.
વિવેક, એકતા દીદીને એક ફ્રેન્ડ છે ને, સુરતી છે, એને ભાણિયાને વેનમાં કોકે માર્યું હશે, તો ઓલો ઘરે આવીને રોયો કે મને ઓલાએ માર્યું.
હા.
તો એની મમ્મી કે તો આપણે મારી દેવાય.
હા.
તે કે મમ્મી મરાય નહીં, કે અપના ટાઈમ આએગા.
હા, બરોબર.
ઓલો યશાન ભાણિયો ખબર, યશા આવી ત્યારે કહેતી હતી કે મમ્મી એને મરાય નહીં, કે અપના ટાઈમ આએગા.
હા,
એની મમ્મી કે બોલી.
બરોબર હે. માર ખાધા પછી.
ના લેવાઈ ગઈ. હવે છે ને રૂમ સરખો કરી નાખીએ અને કપડાં બદલાવી નાખીએ. પેલા દળાવા જવું છે, દળાઈ આવું, પણ કપડાને એવું બદલાઈ નાખું.
એલા
જો મેં કીધું તું ને, બા શાંતિ લેતા જ નથી. આમ જો છે ને, ઈ લેવા આવ્યા તા ઘઉં ક્યાં ગયા?
ઘઉં કાઢાય ઝાપટી નાખી. ઘઉં ન્યા ડબ્બો મેક્યો ને ચણિયા લેવા આવી.
ઘઉં અને ઝાપટિયું લઈને જામી પડ્યા.
ઝાપટી નાખું માસી ઝાપટતા નહીં લે પોતા મરાઈ જાય ને.
બાપા, હું કરવું તમારું?
કાંઈ નહીં કરવાનું. તાર તું યોગામાં જા, હું ઘીરે યોગા કરું.
ઓ બાપા, આપણા બધાને ઘરે માં હોય ને, માં ઈ માને સમજાવવાનું કાંઈ મશીન આવે ખરું?
ઘઉં કાઢી આવું ને હું આવે
કયું?
કામ કરવાનું.
શાંતિ જ ન મળે, શાંતિ જ ન મળે બાપા. ક્યાં મૂકો મમ્મી ડબ્બો?
અહીંયા દાદરમાં મેં ચાલે ચણિયા લેતી જા.
ક્યાં મૂકો?
દાદરમાં અહીંયા તને હામો ન મળ્યો?
તે મન તો દેખાણો જ નહીં.
મારે તેમાં આખું હોય તો આખું હોય ક્યાંથી દેખાય? ન્યા જ છે દાંતમાં પેલા દાદરમાં.
હાલો, હવે હું ફટાફટ દળાઈ આવું, 9:15 થઈ ગયા છે, મારે જવાનો ટાઈમ થઈ જશે એટલે.
અત્યારે ન હોય, રાતે હોય.
ચાલો, યોગા બોગામાંથી આવી ગયા.
મમ્મા, મમ્મી.
પછી છોકરાએ જમી લીધું તો અમે જ બાકી, અમે જમી લઈએ. હું ને એકતા દીદી બે જ બાકી છીએ.
હા
બટેકાનું શાક અને રોટલી
And Left over panipuri.
and panipuri. હા,
ઈ તો ખાવી કમ્પલસરી છે.
બીજા દિવસે તો ખાવી કમ્પલસરી. કેમ માનું?
હા.
કમી દુખે જ?
ના. હા હા.
સારું થઈ ગયું? હા.
ગ્લાસ લઈ લેજો.
તું ક્યાં છે?
કિશી કોને તારી માની.
ના.
ફૂકો પડતા નહીં.
મામી.
વાલોળ વીણે જ કેમ મમ્મી? હા દીકુ, શું બનાવ્યું?
હા હો. મામી
અરે વાહ,
Monkey and banana.
બનાવ્યો, મામી બનાવ્યો.
મંકીને બહુ ભાવે છે.
મામી મંકી છે માનો નો કે બ્યુટીફુલ.
હા, તો તમે મંકી છો એમ તમને ખાવાનું પડશે. હા.
તારી માની દીકરી. આજે આખો દિવસ કેમ નીકળી ગયો ને ખબર જ ન પડી. કેમ બેન?
કાલનો નહીં પડે, પરમ દિવસ નો પડશે.
પછી અમને ગમશે નહીં પણ
સી the lion.
પછી છે ને કોઈ ન લાગે કા મમ્મી?
હા હા, એકલા એકલા.
એ હા, એકલું એકલું લાગે. અમે મુઠિયા ઢોકળા બનાવ્યા છે. મુઠિયા ઢોકળા મૂકીને અમારા બેનની વાલોળ ફોલીએ છે. બેનને ફોલીને દે, બિચારાને મહેનત નહીં ને કા બેન?
હા, અને બેન બીજા કામ કરે છે.
બેન છોકરા રમાડે છે.
અઘરા કામ બેન કરે.
મોટામાં મોટું કામ બેન કરે છે. આજે પાછા નીચે.
મોનોકોટો
હેલો.
શું?
મોનોકોટો.
એટલે
હાલો ઢોકળા ખાવા.
દવા આવે.
આ રીતે બોલતા.
ઢોકળા.
સરખું બોલ તારી લેડી.
હાલો ઢોકળા ખાવા.
હરખું હરખું.
મમ્મી, મમ્મી, હાલો ઢોલકા ખાવા.
પેલા મોઢામાંથી ખાલી કર.
હાલો ઢોકલા ખાવા.
હાલો ઢોલકા ખાવા. મમ્મા.
દવા આવે ખેતરમાં છાંટવાની.
મોનોકોટો. ચલો હવે જો આજે અમે મુઠિયા ઢોકળા બનાવ્યા હતા ને, બતાવું સરખા. આમ જો અમાર બાય પ્રો હો બેન.
બા પ્રો લેવલ ના જ છે. તને આમ ખબર પડી.
મસ્ત જામી ગયું.
ઓય એકતા ભૈયા, તમારા બાને બાને બોલા કરને કા તો કરને કા.
કરને કા, કરને કા હો.
મમ્મી, એકતા ભૈયા જો ને, એના મમ્મી થાય તોય તે બા બોલે.
એ કેમ બા બોલો છો?
મારે કેવું?
ભાઈ ભત્રીજી બાધો છો.
પણ બોલી શકે.
બધા એમ જ ભાઈ ગીત પાછું લઈ લે. પૂંછડી હાથમાં છે.
ચીપટી આવેલા લાવ.
પછી હરખું જોયું નથી ત્યાં આવી રીતે.
આખું લાવ.
હા, ઈ વાત સાચી.
અને પછી
જો મુઠિયા બુઠિયા ઢોકળા ખાય બાઈન છે ને, અમારા બેનને ફ્રૂટ ખાવું તું. હું સંતરા, એટલે દીવાને
હો. હા.
એને સવારે ફ્રૂટ ટિફિનમાં સંતરા લઈ જવા હતા, તો હું જમીન પછી અમે બે સંતરા લેવા ગયા, કેમ કે સંતરું એક જ નહોતું ફ્રૂટમાં, ઓરેન્જ. આખા દિવસના થાક પછી, મતલબ આખો દિવસ કામ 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 પછી હવે જરાક ફ્રી થયા, તો હવે છે ને ઘડીક આરામથી હિંચકા ઉપર બેસીએ, કેમ કે આજ આખો દિવસ આમનામ જ નીકળી ગયો છે.